જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો જરાક આમ વાળ બાળ ઓરાવી લઉં. ઉગી ગયો બીજો દિવસ અને આજે આપણે જવાનું છે ખેતરે. તો આપણે આવી ગયા મહાદેવ હોટલે, થોડું કામકાજ હતું, લેવા દેવાનું હતું અને આપણે આવી ગયા મહાદેવ હોટલે. આ જોઈ શકો છો, આ છે મહાદેવ રેસ્ટોરન્ટ એટલે હોટલ, તમે જે કહો એ. અને અહીં આપણે અરદાસ નાના બેઠા છે. તો આ છે ભોગાતમાં, તમે જ્યારે પણ આવી શકો છો. આપણે અહીં લેવાનું હતું, લઈ લીધું. પછી આવી ગયા ખેતરે, ખેતરે પહોંચી ગયા અને અહીં ટ્રેક્ટર પણ આવી ગયા છે. જયેશભાઈ જેડી લઈને પહોંચી ગયા છે અને હવે આપણે જયેશભાઈ અહીંયા લેવલિંગ કામ શરૂ કરી દીધું છે અને હવે જેસીબી પણ આવી ગયું છે. તો પછી આપણે હું જેસીબી ભેગી લાંગરી મૂકી ખેતર તરફ, બીજા ખેતર તરફ. પછી ત્યાંથી આપણે કર્યું આ ધૂળ ભરવાનું ચાલુ. પહેલો ફેરો આપણે ભર્યો, પછી આ બીજો ફેરો ભર્યો. આવી રીતના આપણે હું ભરાવતો ગયો ફેરા અને આલા દાદા ભરતા ગયા. પછી મિત્રો આપણા ટ્રેક્ટર સાથે એક ઘટના બની, ગેર ફસાઈ ગયો. મિત્રો આપણે બહુ કોશિશ કરી ગેર સમો કરવાની પણ થઈ નહીં. હવે કારીગર આવશે રૂંઢે, એને ફોન કરી દીધો છે અને આપણે હવે બપોર નજીક થવા આવી રહ્યા છે અને આપણે હવે ગેરનું કામ તમામ કરી દીધું છે પૂરું. અને હવે આપણે હવે આવી ગયા છે આલા દાદા અને ટ્રેક્ટર ભરાઈને આવી ગયું છે. હવે આપણે કરી લીધા બપોરા અને ખાધું શ્રીખંડ ભાઈ ભાઈ. અને આપણે પછી ટ્રેક્ટર હતું નહીં તો આપણે આપ્યું પરબતભાઈનું જોન્ડિયર અને આ પરબતભાઈ હાકે છે જેસીબી. એ ભાઈ હુપડું તો હેઠું કર. આપણે જોન્ડિયર આપ્યું, ખાઈ પી લીધું છે અને આરામ કરી લીધો છે. અને અહીં બીજો નવો ફેસ બેહાડ્યો છે, જોઈ શકો છો. ને પછી આપણે થાંભલો હાંકવા માંડ્યા છીએ અને આ જોઈ શકો છો તમે, આ બધું ધૂળ ધાણી કરી નાખ્યું છે, ઓઇલ બોઇલ નાખીને બધું. અને અહીં બધો ડાયરો બેઠો છે. પછી પીધું આપણે ઠંડુ અને હવે બપોર સાંજ થઈ ગઈ છે અને આ બધા ડાયરો બેઠો છે જમી બમીને. અને હવે આપણે ટ્રેક્ટર જવા દીધું. આ ડ્રાઈવર આવી ગયો છે કનો કાકો, એની વાહે જવા દીધું અને જેસીબી આપણું ન્યા પડ્યું છે. પછી કના કાકાએ ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરી દીધું ને આપણો ડ્રાઈવર આવી ગયો તો ટ્રેક્ટરનો, તો એને મારું ટ્રેક્ટર દઈ દીધું. અને કના કાકા હાકે છે જેસીબી. ઉગી ગયો બીજો દિવસ મિત્રો. અને આપણે ઉઠીને સીધા ખેતર બાજુ રવાના થયા. અને ખેતરમાં તમે જોઈ શકો છો અહીંયા કેટલા ટ્રેક્ટર લાઈનમાં પડ્યા, તમે જોતા ખરા. મથલ ચાર જ છે હો મિત્રો. જો મિત્રો અહીંયા 3 જેડી ને 1 એમડી પડ્યું છે. પછી આપણું ટ્રેક્ટર થઈ ગયું બંધ, જોઈ શકો. અને આ કરશનભાઈ હાકી રહ્યા છે જેસીબી અને આ આલા દાદા બેઠા છે. વાંથી આમ બે આંગળીઓ કરે, ભાજપ જીતાડો ભાજપ. પછી આ બાવેડો આડો આવે કયું વીડિયો બનાવતો હતો. હવે આ મિત્રો આ છેલ્લા 2-3 જ ફેરા છે, પછી પૂરું. ને આપણે પછી પીધું ઠંડુ, બપોરા કરી લીધા. અને હવે અહીંયા આવી ગયું છે જેસીબી અને અહીં રામભાઈ કાકા હાકી રહ્યા છે, આપ જોઈ જ શકો છો. અને હવે છેલ્લું કામ હતું આ લાઈન ખોદવાની. આ લાઈન ખોદીને આપણે પૂરું કામ કરી નાખ્યું ને પછી આવી ગયા ઘરે. ઘરે આવીને નાહી ધોઈ ફ્રેશ થઈ હવે આપણે ક્યાંક જવાનું મન થતું હતું તો આપણે આપણી સસ્તી મીના રાણી લઈને નીકળી ગયા ગામમાં. તમે જોઈ શકો છો. પછી આપણે ખાધા ગાંઠિયા અને પાછા આવી ગયા ઘરે. આ થઈ ગયા રોંઢા અને હવે આપણે લઈ લીધું છે દૂધ. આપણે જવાનું છે મામાના ઘરે. આજે તો બહુ કામ કર્યું તો પણ હવે નીકળી ગયા છે મામાના ઘરે. પછી મામાના ઘેર આવતા હોય તો આપણે કામ સોંપી દીધું લીંબુ લેવાનું, તો આપણે લીંબુ લઈને હવે જઈ રહ્યા છીએ મામાના ઘર બાજુ. અને આ છે આવડ માતાજી વાછરા દાદાનું મંદિર. અને આવી ગયા છે આપણે ઘરે અને અહીં બની રહ્યા છે ઢોસા
અને આ છે ઢોસાની ભાજી. તો અત્યારે ઢોસા બની રહી છે. ચાલો મિત્રો ખાવા.
પછી મિત્રો ફૂલ ઢોસા દાબીને આપણે એસીમાં સૂઈ ગયા, થાકી ગયા હતા બહુ. જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ હવે આગળના નવા વ્લોગમાં. બાય.